ચાલો સૌ આપણે બધા મંદિરે જઈએ. બજરંગદાસ બાપાની પુણ્યતિથિ જે 2025ની છે, ભવ્ય આયોજન. તમે જુઓ છો તેમ પબ્લિક જે ગુરુ પૂનમના દિવસે જે ગુરુને માનતા હોય તે માણસો બધા આજે દર્શન કરવા માટે છે બજરંગદાસ બાપાના મંદિરે. માણસોની ભીડ, ચાલીને જે યાત્રાળુ આવતા હોય તેની માટે આજે અમે સરસ મજાનો પ્રોગ્રામનું આયોજન કર્યું છે. જે એક દિવસ પહેલાં જે ગુરુ પૂનમની રાતના, ગુરુ પૂનમના આગલા દિવસની રાતના જેમાં શરબત, ગાંઠિયા અને બધા ચાલીને યાત્રાળુ જતા હોય તેની માટેનો ખાસ આ પ્રસાદ માટેનો વિડીયો છે, તે તમે જરૂર જોજો અને સારો લાગે તો તમે લાઈક પણ કરજો. તમે જુઓ છો જે ઠેર ઠેર સ્ટોલ લાગેલા છે, જે બધા યાત્રાળુ આવતા હોય તેના માટે પ્રસાદ, ગરમ ગરમ નાસ્તા, ચા પાણી. અને તમે જુઓ છો કે માણસોની ભીડ. ગુરુ પાસે કોને જવું ન ગમે. ટ્રાફિક પણ એટલું છે. ચાલો હવે આપણા સ્ટોલ પર જઈએ, જ્યાં શરબતનું વિતરણ ચાલુ છે. ખાસ તો જે ચાલીને આવતા હોય તે માટે, મિત્રો માટે પ્રસાદ રૂપી શરબતનું વિતરણ અમારા સ્ટાફ જે અમારી કંપનીમાં અમે સાથે બધા રહીને એક આયોજન કર્યું કે ચાલો આજે બજરંગદાસ બાપાની પુણ્યતિથિમાં આપણે શરબતનું વિતરણ કરીએ. અને સાથે સાથે બીજું એક મંડળ છે તે મોટું આયોજન છે, તેની સાથે રહીને તમે જુઓ છો જે ગાંઠિયા લાઈવ ગરમ ગરમ ગાંઠિયા અને પ્રસાદમાં જલેબી તેનું વિતરણ કરવા માટે આયોજન કર્યું છે. તે બીજું મિત્ર મંડળ વર્ષોથી કરે છે અને તમે એની સેવા જુઓ. ખાસ તો જે આ સેવા કરનાર મિત્રો જે ખાસ 2 દિવસથી ઉજાગરા કરીને તેની મહેનત જે ખાસ સેવા માટે તમે જુઓ છો કે જલેબી બનાવી રહ્યા છે ભરતભાઈ છે. એક દિવસ અગાઉનું આ આયોજન છે. અમે એક દિવસ અગાઉ સામાન ભરીને જરૂરિયાત પ્રમાણેનો બધો જે સામાન છે તે બધા મિત્રો મળીને સામાન ભરીને કોઈ બી વસ્તુ રહી ના જાય આયોજન માટે કાર્ય બધા કરી રહ્યા છે. સેવાનું કામ છે. તમે જુઓ છો બધા મિત્રો, જે મંડપનો સામાન છે, રસોઈનો સામાન છે, totally સામાન બધો
Bapa Sitaram, Bapa Sitaram. જય હો, જય હો, જય ગિરનારી.
ભરી રહ્યા છે. બજરંગદાસ બાપાની જય જયકાર કરતા કરતા સામાન ભરતા જઈએ અને મોજ મજા કરતા જઈએ.
હલો ભાઈ, હેઠે પડ્યો ચૂલો લેતા હો, ચૂલો લેતા હોય હેઠે.
Bapa Sitaram.
ગેસના ચૂલા, તપેલા, ટોટલી વસ્તુ જે ખાસ તો સેવાભાવી કરે છે, જે સેવા કરે છે તેની માટેનો આ વિડીયો છે કે જે આયોજન કરવું તે તેની માટેનું પાછળનું જે આ બધું જે સામાનની બધું ચડાવે છે, તમે જુઓ છો જે મહેનત કરે છે, જે સેવા કરવા માટેની જે પાછળનું છે આ મહેનત કરીને બધું ભેગું કરવું તે તમે જુઓ છો.
Bapa Sitaram, Bapa Sitaram,
જે તે લઈ એક દિવસ અગાઉ બધું કાર્ય કરવાનું હોય છે તે બધું બધા મિત્રો કરીએ છીએ અમે અને સેવામાં ભાવથી
ધર્મેન્દ્ર
સેવા કરીએ.
હું લહરી પાછો.
ખાસ તો જે આ મિત્રો જે સેવા કરતા જે મિત્રો મંડળો જે ઠેર ઠેર બધા ઊભા હોય છે
Bapa Sitaram,
તેની પાછળની આ મહેનત છે, તેના માટે આ ખાસ વિડીયો બનાવવા માટે કે જે એક આયોજન માટે જે આયોજન કરે છે તેની પાછળ કેટલી મહેનત જોવે છે અને જે બાપાનો આશીર્વાદ, બાપાની પ્રસાદીનો જે ભાવ તમે જુઓ છો, શરબત ને એ બધું એક દિવસ અગાઉ બધું આયોજન કરવાનું હોય છે, જેના માટે બનાવવા માટે પણ બધી મહેનત કરવી પડે છે.
બાપા સીતારામ, જય હો. હાલો રાજુભાઈ.
સાઉન્ડ સિસ્ટમ,
વાહ ભાઈ વાહ, જય હો જય હો.
બજરંગદાસ બાપાના ગીત ને ભજન વગાડવા માટેની સાઉન્ડ સિસ્ટમ.
એ ટેકો કરાવો અહીંયા.
આ બધા જ મિત્રો જે સેવા, જે ખાસ તો મેન હોદ્દેદારો જે આયોજન કરે છે, તે ખાસ આ બધાનો સપોર્ટ છે, તેના કારણે આ સેવાનો લાભ મળે છે અને બધા મિત્રો અમે બધા મળીને ત્યાં સેવા કરીએ છીએ. આ કાર્યકર્તાઓ છે જેની મદદથી અમે આ સેવાનો લાભ કરીએ છીએ. તમે જુઓ છો કે જે સેવા કરતા હોય છે તેની માટેનું ભોજનનું પણ આયોજન કરેલું છે, જેમાં આખા રીંગણા, રોટલા અને છાશનું આયોજન કરેલું છે.
સીતારામ મોટા ભાઈ. હા, જમી લ્યો.
જે આખો દિવસ અહીંયા મહેનત કરે છે તેના માટે મરચાં, ગાંઠિયા, જલેબી,
Bapa Sitaram.
જે યાત્રાઓ પ્રસાદ લઈ શકે. તમે જુઓ છો કે સેવામાં એટલો આનંદ છે અને જે ચાલીને આવતા હોય તેના માટે ખાસ દવા, સ્પ્રે, જેને દુખાવો થતો હોય તેના માટે, જે ઠેઠ ભાવનગરથી બધી જગ્યાએથી ચાલી ચાલીને આવતા હોય ગુરુ પૂનમના દિવસે તેના માટે. અને આ તમે જુઓ છો કે શરબતનું વિતરણ ચાલુ છે બધા માણસોને પ્રસાદી માટે. Bapa Sitaram બોલતા જાઓ, શરબત પીતા જાઓ, જલેબી ગાંઠિયા ખાતા જાઓ. ખાસ તો જે અમારા મિત્રો જે બધા મહેનત કરે છે, જે સેવાનો લાભનું આયોજન કરે છે તેના માટે.
જય મહાદેવ, જય મહાદેવ.
અમારા કંપનીનો સ્ટાફ છે. બાપુનો આશ્રમ છે.
બગદાણાથી 10 કિલોમીટરની અંદરના નજીકના ગાળામાં જ્યાં ઠેર ઠેર સ્ટોલ લાગેલા હોય છે. ભાવિક ભક્તોની તમે જોવો છો ભીડ. રોડ ઉપરનું ટ્રાફિક, ચાલીને આવતા જેટલા માણસો છે એટલા ડબલ માણસો જે ગાડી વાહનો પણ લઈને આવે છે, તે પણ આ સેવાનો લાભ લે છે. ચાલો આપણે હવે સેવા કાર્ય કરીને હવે અમે મંદિરે આવ્યા છીએ. તમે જુઓ મંદિરનો નજારો છે, બાપાનો આશ્રમ, બજરંગદાસ બાપાનો આશ્રમ છે. બગદાણા ધામ તરીકે ઓળખાય છે. તમે જુઓ છો લાઇટિંગ, ડેકોરેશન, પબ્લિક પબ્લિક દર્શન કરવા આવી રહી છે. ચાલો તમને પણ મંદિરના દર્શન કરાવો. જય બજરંગદાસ બાપાની જય. જે ગાદી મંદિર છે, જ્યાં બજરંગદાસ બાપાનું જૂનું મંદિર કહેવાય છે. ચાલો એના દર્શન કરીએ આપણે બધા.
બાપાની જય.
જય બજરંગદાસ બાપાની જય.
ખાસ તો તમને દર્શન કરાવી અને આજે મિત્રો બધા જે સેવા કરે છે, જેમ અમે સ્ટોલ નાખીને અમે જેમ સેવા કરીએ છીએ તેમ અમારી સાથે ઘણા લોકો સેવા કરે છે, જેની કોઈ ગણતરી બહાર નહીં. તે મહેનત કરે છે, તે સેવા કરે છે, તેના માટે ખાસ આ વિડીયો છે જે બજરંગદાસ બાપાના મંદિરે સેવા કરે છે. લાખોની ભીડ છે. ચાલો હવે ઘર તરફ જઈએ છીએ. ત્યાં 2 દિવસથી આ બધી મહેનત કરતા હતા. તમને આ બધો વિડીયો કેવો લાગ્યો અને આ સેવા અમારી કેવી લાગી તેના માટે અમને ખાસ કોમેન્ટ કરજો અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. ચલો બાય.
મોબાઈલ લઈને નો વ્યૂ છે.